મને તો ભાઈ અમને બીજા બોક્સ ઉભા ઉભા.
રાડું હું કામ નાખો છો?
પણ હું લેવા એમને ભાઈ?
આડામાં ઉતારો,
કેમ?
હા, પણ વડીલ, હું તમને કાંઈ કહેતો નથી.
આડામાં ઉતારો. મૂકી દો પેલા મૂકી દો, પેલા મૂકી દો, પેલા મને મૂકી દો, મૂકી દો.
મોટભાઈ, મોટભાઈ, તમે સાહેબ આગળ હાલો ખાલી. બીજુભાઈ,
એટલે રાડું શું કામ નાખો?
ક્યાં વાડી નાખ મોટભાઈ? તમને રાડ્યું નખાય?
ઉભો રે, ઉભો રે એટલે તુકારો બોલો છો?
ન બોલે ને ભાઈ વડીલ, તમને તમારો તો ઓલા એમાં થોડું ન બોલે ને વડીલ, તમને કહેવાય કાંઈ કાંઈ તમને
હે, તુકારે બોલો છો તો શું છે? શું છે તો? અડતા નહીં મને, અડતા નહીં મને.
સાહેબ બોલાવે છે
બોલાવો સાહેબને, અહીંયા બોલાવો, જાઓ સાહેબને ફોન કરો, અહીંયા બોલાવો. ઉભો રે, ઉભો રે એટલે તારા મનમાં સમજો નહીં તું?
એટલે એવું મારે થોડું, મારે પબ્લિક છે, હું થોડો તમને કહીએ કે વડીલ.
એમ નહીં તો તુકારે હું કામ બોલાવો છો?
પણ આ ગુંડા થોડા છે તે બધા.
અરે એ વાત તમારી સાચી છે,
હે, એટલે ઉભો રે, ઉભો રે એટલે
હું થોડું તમને કઈ કહું.
હાલો, સાઈડ સાઈડ પર આવી જાઓ, સાઈડ પર આવી જાઓ.
એમ નહીં, તુકારે બોલાવો છો એટલે તારા મનમાં સમજો છો
ગાડી લઈ આવો.
એટલે ભાઈ મને
ભાઈ તું?
અરે ઓ ભાઈ, ઓ ભાઈ,
વડીલ, મારે તમારે વડીલ,
એ ભાઈ, અડતા નહીં મને,
અડતા નહીં. સાઈડ પર,
અમારે તમારે પણ તમે
અડતા નહીં મને ભાઈ, તમે કહી દઉં છું,
સાઈડ પર, સાઈડ પર,
વડીલ, વડીલ, તમે મારી વાત સાંભળો પ્રેમથી.
અડતા નહીં મને.
આપણે એવી કઈ એવું બળજબરી નથી કરતા તમને.
સાઈડ પર. પોલીસ બોલે છે.
બસ એમ તો આપણે પ્રેમથી.
બળજબરીની વાત નથી, મને અડતા નહીં ભાઈ, કારણ વગર અડતા નહીં.
હા, નહીં અડે. તમે શાંતિથી ઉભા રહો, તમે શાંતિથી ઉભા રહો, શાંતિથી ઉભા રહો.
ના ના, અડતા નહીં મને, અડતા નહીં મને, હું કહી દઉં છું. હું શાંતિથી જ ઉભો છું, તમે અડતા નહીં મને.
હા, બસ ઉભા રહો. ઓકે, ઉભા રહો શાંતિથી. ગાડી બોલે, હાલો, ગાડી લઈ આવો, તમે ગાડી લઈ આવો.
એટલે તું તારે બોલાવો છો એટલે હું કઈ બુટલે કરો છીએ? એટલે કયા આધારે ભાઈ ડિટેન કરો છો તમે?
બધું તમને જણાવ્યું
ભાઈ ગાડી બોલાવો, હાલો નીકળો, હાલો
ભાઈ. ઉઠો એટલે નહીં, એક વાર કીધું ને, શાંતિથી ઉભા રહો.
હું એક વાર કીધું એટલે શું છે મારો ગુનો? શું છે ભાઈ મારો ગુનો?
તમને બધું કહીએ, તમારો શું ગુનો છે બધું કહીએ હો.
હું પેલા મને અડોમાં મારો ગુનો શું છે કયો મને.
તમારો જે ગુનો છે ને તમને બધું સમજાવીએ.
એટલે અત્યારે સમજાવો ને, પણ ત્યાં જઈને નહીં, અત્યારે સમજાવો મારો ગુનો શું છે એ મને કયો.
અત્યારે નહીં, તમને ત્યાં જઈને સમજાવીએ. તો ગુનો નતો તો ભાગ્યા શું કરવા તમે પાછળ?
તો તમે દોડ્યા
તમે શું કામ ભાઈ ગયા મારી પાછળ?
તમે શું કરવા ભાગ્યા?
એમને, તમે શું લેવા એની પાસે?
હલો, હા, એ પેલો યુટર્ન મારતો હતો અહીંયા રોડ ઉપર. હા, રોડ ઉપર ઉતરી ગયો છે, બરાબર. ચલો છે
હા હા, પણ મને તમે અડોમાં તો ખરી ભાઈ, મને શું કામ અડો છો તમે?
હાલો, આવી જાઓ.
તો મને શું કામ અડો છો?
હા, ગાડી આવી જશે.
તો ગાડીએ શું કામ આવવાનું છે?
અરે આવી જાઓ, આવી જાઓ ભાઈ.
એ ભાઈ, બુટલેગર નથી હો.
જો ખોટી.
મારો શર્ટ મૂકી દો, શર્ટ મૂકી દો મારો ભાઈ, મારો શર્ટ મૂકી દો, હું બુટલેગર નથી.
હા, નથી નથી, આવી જા શિવરાજ, ચલો.
વડીલ, તમે પ્રેમથી બેસી
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો
જાઓ ભાઈ, ઓ
હા, બસ, હા,
નહીં, કાંઈ વાંધો
પ્રેમથી
બેસી જાઓ, બેસી જાઓ.
નહીં.
બેસી જા, ચાલ
કાંઈ
હા વડીલ, પ્રેમથી.
ચાલ.
એ તુકારો નહીં દેતા ભાઈ,
હા, તુકારો નહીં, ચાલ ચાલ ચાલ.
વડીલ, એને હમો જોમાં.
તુકારો નહીં દેતા,
હા, ચાલ.
હા વડીલ, એને હમો જોમાં.
તુકારો નહીં દેતા, તુકારો નહીં દેતા, કહી દઉં છું.
મોટા ભાઈ હમો જોમાં. મોટા ભાઈ, મોટા ભાઈ હસ્ય મોડેલ
તમે ગમે એ હો, તમે ગમે એ હો, તુકારો નહીં દેતા, ગમે એ
હા હા, ચલો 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 ભાઈ.
હસ્ય મોટભાઈ,
હા હા, ચલો
હો તમે.
મોટભાઈ કહો તમે યાર.
ભાઈ.
હા, બુટલેગર નથી, ધ્યાન રાખજો, યાદ રાખજો, બુટલેગર નથી.
ભાઈ ઓય, રોડ ક્લિયર કરો, ચલો ભાઈ.
અરે હસ્ય મોટભાઈ,
હા, ચલો ચલો.
હો, તુકારો નહીં દેતા. ભાજપના ઈશારે આ બધું કરો છો ને, બધાને ખબર છે.
હસ્ય ભાઈ, હવે
હા, ચલો, બેસો બેસો.
તમારે એવો તમે
હો, ભાજપના ઈશારે આ બધું કરો માં, દલાલી કરો માં ભાજપની.
વડીલ બહુ કહેવામાં થોડો પ્રેમથી બેસો.
બળ નથી કરાવતો ભાઈ, બળ.
બધું વિડીયોમાં છે, કાંઈ વાંધો નહીં.
અરે બેસો બેસો.
હા, જોઉં છું, જોઉં છું. દર્શનભાઈ, પાછળ આવો. ચાલુ રાખજો. બાઇકમાં મૂકી પાછળ.
આવો આવો, હાલો.